ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આજે આપણે ગણિતમાં પાસ થવું છે એના લેક્ચર નંબર ચારમાં આપની સમક્ષ Manish Vinzuda મારું નામ છે, તો હાજર થયો છે મિત્રો. એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ. લહેરોં સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં की કભી હાર નહીં હોતી. જબ નન્હી ચીટી દાના લેકર દીવારોં પર ચડતી હૈ, સો બાર फिसलती है, चढ़कर गिरना गिरकर चढ़ना, आत्मविश्वास उसकी रगों में साहस भरता है, आखिर उसकी मेहनत बेकार नहीं जाती। कोशिश करने वालों की कभी हार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। તો મિત્રો, આપણે પ્રયાસ શરૂ જ રાખવાનો છે, ક્યાંય નિરાશા કે હતાશા નથી આવવાની. તો આત્મવિશ્વાસ સાથે આપણું કાર્ય છે એમાં લાગી જઈએ મિત્રો. તો સારું, આજનો સુંદર મજાનો પ્રમેય, આની અગાઉના લેક્ચરમાં પણ તમારી સામે પ્રમેય મેં રજૂ કર્યા છે મિત્રો, જે ખૂબ અગત્યના પ્રમેયની સિરીઝ છે, બરાબર, જે પાસ થવું છે એમાં ચોથું લેક્ચર. તો મિત્રો, સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય છે, જે તમારા એક ગુણમાં પ્રશ્ન પણ આવી શકે, જે ચોવીસ ગુણ લાવવાના છે, શરૂઆતનો વિભાગ એ છે. તો મિત્રો, અહીંયા આપ જોઈ રહ્યા છો કે સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી, એટલે કે આ વર્તુળ છે એનું કેન્દ્ર ઓ છે, તો બહારનો બિંદુ મેં અત્યારે દર્શાવ્યો નથી, પણ બહારનો બિંદુ ધારો કે આપણે પી લઈ લઈએ. ઓકે, તો પી બિંદુ છે એ હું લઉં છું અહીંયા. ઓકે, સારું, ઓકે, આ પી બિંદુ. ઓકે, તો જે વાત છે કે ભાઈ વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકો, તો આપણે સ્પર્શકો દોરીએ. ઓકે, તો ભાઈ સ્પર્શક દોરીએ, બરાબર. આ મેં સ્પર્શક દોર્યો, આ એક સ્પર્શક અને આ બીજો સ્પર્શક. ઓકે, આ અહીંયા સ્પર્શે છે, આ અહીંયા સ્પર્શે છે, આ અહીંયા ક્યુ બિંદુએ, અહીંયા ક્યુ બિંદુએ સ્પર્શે છે, અને અહીંયા છે એ આર બિંદુ નામ આપી દઈએ. ઓકે, તો ભાઈ વર્તુળની બહારના બિંદુમાંથી મેં સ્પર્શક એક પી ક્યુ દોર્યો અને પી આર દોર્યો. ઓકે, સારું. ત્યારબાદ અહીં આપણે આ આ પી ક્યુ જોડ્યું, પી આર જોડ્યું, એવી રીતે ઓ ક્યુ જોડી રહ્યો છું.
બરાબર? એવી રીતે અહીંયા આપણે કેન્દ્ર ઓ છે, બરાબર? આ આર. તો આવી રીતે જોડ્યા બાદ ઓક્યુ જોડ્યું, ઓ આર, અને હવે મિત્રો ખાસ એક આપણે આ ઓપી પણ જોડી દઈએ, આ ઓપી. ઓકે, તો પેલા આપણી સામે જે ચિત્ર તૈયાર થયું છે, આ પ્રમેય એકદમ સહેલો છે મિત્રો, બરાબર? ત્રણ ગુણ તમને મળી શકે એમ છે, એટલા માટેની આપણે આ મહેનત છે. તો સારું, તો કે ભાઈ ઓપી જોડ્યો, બરોબર, ઓક્યુ જોડ્યો અને ઓ આર જોડ્યો. બે સ્પર્શકો તો આપણે અગાઉ જોડ્યા હતા, બરોબર? તો સારું, તો સાબિતીમાં લખીએ મિત્રો, એકદમ સરળ વાક્ય, સાબિતી. એ ભાઈ કયું વસ્તુ મેં જોડ્યું કે ભાઈ ઓ ક્યુ, પછી ઓ આર અને ઓપી દોર, આ દોર્યા. બે સ્પર્શક તો હતા જ, કે વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ કેવી હોય છે? સમાન. એટલે કે ભાઈ પીક્યુ અને પીઆર છે એ સમાન હોય, જે સાધ્યની વાત છે. આ વાક્ય કઈ ગોખવાનું નથી. બિંદુ પી એ ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, એ વર્તુળની બહારના ભાગમાં આવેલું બિંદુ છે અને બિંદુ પી માંથી વર્તુળને દોરેલા સ્પર્શક એ વર્તુળને કયા બિંદુએ સ્પર્શે છે? ક્યુ બિંદુએ અને આર બિંદુએ સ્પર્શે છે. ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, બહારના ભાગમાં પી બિંદુ છે, પી માંથી દોરેલો સ્પર્શક એક પીક્યુ છે, બીજો સ્પર્શક છે પી આર છે. અને મેં શું કર્યું ભાઈ? ઓ ક્યુ જોડ્યો, ઓ આર જોડ્યો અને ઓ પી જોડ્યો છે. હવે આપણે આ જે આ બે સ્પર્શકોની લંબાઈ છે એ સરખી છે એવું મારે સાબિત કરવાનું છે, બરાબર? એક વાત ધ્યાન રાખજો, બે સ્પર્શકો હોય, બહારનું બિંદુ હોય અને પીક્યુ નું માપ દાખલા તરીકે આ પાંચ આપ્યું હોય, આ તમને એક ગુણનો પ્રશ્ન પૂછાય છે કે આ પાંચ તો આ કેટલું હશે? તો પાંચ હોય. એકદમ સરળ ગુણ, હે કેવું સરસ. તો ગણિત છે એકદમ સહેલું છે, પણ એટલું ધ્યાન રાખવાનું કે મારે આની અંદર આ આ ગણિતમાં મારે માસ્ટર થવું છે, મારે શીખવું છે, તો થવાય છે. અંદરની શક્તિ છે એ વ્યક્તિને ઊંચાઈ લઈ જાય છે. સારું મિત્રો, એટલું સમજાઈ ગયું કે ભાઈ અહીં ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, અહીંયા બહારના ભાગમાં પી બિંદુ છે, પી બિંદુમાંથી દોરેલા સ્પર્શક એક પીક્યુ છે, એ કયો છે? પી આર છે. આ બધું પક્ષમાં લખવાનું છે. બિંદુ પી એ ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલું બિંદુ છે, પી માંથી વર્તુળને દોરેલા સ્પર્શકો કયા છે? વર્તુળને કઈ જગ્યાએ? ક્યુ અને આર માં સ્પર્શે છે, એટલે પીક્યુ બરાબર પી આર. તમારે આ બે સ્પર્શકો છે એ કેવા છે? સરખા છે, એ સાબિત કરવાના છે.
હવે મિત્રો સાબિતીમાં શું આપણે કરીશું? તો મિત્રો આની અગાઉનું જે આપણે લેક્ચર છે એમાં પ્રમેય નંબર દસ પોઈન્ટ એકમાં આપે જોયું હતું કે ભાઈ જે સ્પર્શક છે આ ત્રિજ્યા છે, આ ત્રિજ્યા છે. કારણ કે અગાઉનું આપણે કયો ખ્યાલ છે? તો કે ભાઈ જે સ્પર્શક જે દોરવામાં આવે છે એ સ્પર્શક છે એ હંમેશા ત્રિજ્યાને શું હોય છે ભાઈ? લંબ હોય છે, બરોબર? જે પ્રમેય નંબર કયો હતો? દસ પોઈન્ટ એક. આની અગાઉનું લેક્ચર છે આપણું, એ જોઈ લેશો કે ભાઈ આ સ્પર્શક દોરો એ ત્રિજ્યાને કેટલાના ખૂણાએ? નેવું નો ખૂણો અહીંયા બનાવે છે. કેટલાનો ભાઈ? નેવું, એટલે કે કાટખૂણા હોય છે. હાલો, આ એક વાત આ પ્રમેયમાં ખૂબ અગત્યની બની રહેવાની છે. રેડી મિત્રો? તો ફરીવાર જે સ્પર્શક દોરો, સ્પર્શક અહીંયા મેં પીક્યુ દોર્યો, સ્પર્શક પીઆર દોર્યો, જે ત્રિજ્યાને કેટલા નેવું અંશ એટલે કે કાટખૂણો બનાવે છે. તો પ્રમેય નંબર પ્રમેય કયો ભાઈ? પ્રમેય દસ પોઈન્ટ એક પ્રમાણે પ્રમાણે બરાબર કે ભાઈ કયો કયો ખૂણો? ખૂણો પી પી ક્યુ આર ઓ અને અને ખૂણો કયો ખૂણો ભાઈ? P P Q O P R O P R O. શું કામ ભાઈ નેવું ના ખૂણા બન્યા? તો કે ભાઈ પી ક્યુ ઓ અને પી આર એ બંને સ્પર્શક, બંને સ્પર્શક અને સ્પર્શ બિંદુમાંથી દોરેલી ત્રિજ્યાથી બનતા ખૂણા છે, તેથી તે કાટખૂણા છે. જો મિત્રો આ એક વાક્ય જેવું છે જે લખાણનું, બાકી તો ગાણિતિક વાત છે, સાવ સિમ્પલ. આ વાક્ય ફરીવાર સમજો. પ્રમેય નંબર દસ પોઈન્ટ એક પ્રમાણે ખૂણો પીક્યુઓ, ખૂણો પીક્યુઓ અને પીઆરઓ એ બંને સ્પર્શક, એટલે આ બંને સ્પર્શક અને સ્પર્શ બિંદુમાંથી દોરેલી ત્રિજ્યાથી બનતા એ ખૂણા છે. એટલે શું છે? એ કાટખૂણા છે, કાટખૂણા છે એટલે કે નેવું નો ખૂણો બનાવે છે. એકદમ સરળ મિત્રો, ખાલી એક માત્ર વાક્ય ગુજરાતી છે, એ થોડુંક બરાબર આપણે લખતા આવડી જવું જોઈએ, બાકી તો હવે તો ગાણિતિક વાત છે. કઈ વાત છે ભાઈ એ જોઈ લઈએ. તો કે ભાઈ એમાં ખાસ વાત છે એ ખાસ જે ત્રિકોણ, ત્રિકોણ કયા ભાઈ છે? ત્રિકોણ, હાલો ભાઈ, ત્રિકોણ જે છે ઓ ક્યુ પી, બરોબર? ત્રિકોણનું નામ શું છે? ઓ ક્યુ પી.
અને બીજો ત્રિકોણ કયો છે ભાઈ? આ O Q P O R P, O R P માં. હાલો, એટલું આ બે ત્રિકોણની વાત કરવાની છે મિત્રો. એમાં ખાસ આ આ શબ્દ એક યાદ રાખવાનો છે, કાકબા. કાકબા, ઓહે, સો સિમ્પલ યાર. કાકબા શબ્દ યાદ રાખો એટલે ત્રણ. જો કા, કા એટલે શું? કાટખૂણો. હાલો ભાઈ, કાટખૂણો, બરાબર. બીજો ક એટલે કર્ણ અને ત્રીજો ક એટલે બાજુ. આટલું સરખું થતું હશે. કાકબા, કા એટલે કાટખૂણો, ક એટલે કર્ણ, બા એટલે બાજુ. તો કઈ ભાઈ આ ત્રણ વસ્તુ? જો હજી ફરી વાર. હાલો ભાઈ, કાટખૂણો કયો છે? આપ સૌને ખ્યાલ છે કયો ખૂણો કાટખૂણો છે? P Q O P R O. Ready? તો કાટખૂણો P Q O P R O કાટખૂણો. પછી કર્ણ, કર્ણ આ બંને ત્રિકોણ જે કાટખૂણો એમાં કર્ણ બેમાં જો ઓપી, કારણ કે નેવું ની સામે ઉભા રહ્યો નજર આમ કરો એટલે કર્ણ, આ નેવું અથવા નેવું ને જે ટચ થઈ જે બાજુ છે એ સિવાયનો કર્ણ, એ બંનેમાં કર્ણ કોણ છે? આ ત્રિકોણમાં કર્ણ ઓપી છે, આ ત્રિકોણમાં કર્ણ કયો છે? ઓપી છે. એટલે એક જ બાજુ થઈ ગઈ બંને ત્રિકોણની. કઈ થઈ? એક જ એક જ રેખાખંડ થયો. કયો ભાઈ? આ બંને ત્રિકોણમાં એક જ રેખાખંડ કયો છે? ઓપી. એટલે એ કર્ણ બંનેના કેવા છે? સમાન છે. ફરીવાર મિત્રો, હજી ખાસ તકે કયા બે કાટકોણ ત્રિકોણ છે? O Q P P O R, આ બંનેમાં કર્ણ એક જ છે. ઓકે, તો હાલો ભાઈ, પછી કર્ણ આવી ગયો અને બાજુ, બાજુ ભાઈ કઈ? તો બાજુ જે આ ત્રિજ્યા જે છે, આ ત્રિજ્યા ઓ ક્યુ અને બીજી ત્રિજ્યા છે ઓ આર, એ બે કેવી હોય? હંમેશા એક જ વર્તુળની ત્રિજ્યા તો સમાન જ હોય. તો એ બાજુ છે એ ત્રિકોણની બે કેવી છે? સરખી. એટલે થઈ ગયું કા ક બા. ફરી વાર હાલો, કાટખૂણો કયો છે ભાઈ? કાટખૂણો જે છે આપણો એ કયો છે કે ભાઈ કાટખૂણો આપણે કહીશું ખૂણો આપણે કયો કયો? પી ક્યુ ઓ બરાબર ખૂણો પી આર ઓ. હાલો ભાઈ, આ કાટખૂણો આવી ગયો. આ કાટખૂણો પી ક્યુ ઓ અને પી આર ઓ. હાલો, બંનેમાં એક જ રેખાખંડ કયો? કર્ણ. એટલે કે ભાઈ ઓપી બરાબર ઓપી, બરાબર. આ કાટખૂણા અને આ શું થયું? એક જ રેખાખંડ. એક જ રેખાખંડ કયો છે ભાઈ? એક જ રેખાખંડ કયો છે? કર્ણ છે. રેડી? આ કાટખૂણો છે. રેડી? સારું. હવે બાજુ, તો બાજુ કઈ? આ બંને ત્રિકોણની કઈ બાજુ સરખી છે? જે ત્રિજ્યા છે, આની ત્રિજ્યા અને આની ત્રિજ્યા એ સરખી છે. કઈ છે ભાઈ? ઓ ક્યુ બરાબર ઓ આર, બરાબર? કહેવાય એક જ વર્તુળની ત્રિજ્યા. તેથી ત્રિકોણ કયો ભાઈ? ત્રિકોણ ઓ ક્યુ પી એકરૂપ ત્રિકોણ, બરાબર? કયો? બરાબર, O R P, O R P કૌંસમાં લખાય કારણ કે કાકબા, કાકબા શરત મુજબ. હવે બંને ત્રિકોણ સરખા હોય તો પીક્યુ બરાબર આ પીક્યુ અને પીઆર કેવા થશે? સરખા. તેથી પીક્યુ બરાબર પીઆર. મિત્રો કેમ લાગે, સમજાય છે? જો ફરીવાર ટૂંકું એક ટ્રીક વાપરવાની, આ એમએચ ટ્રીક છે મિત્રો. શું કરવાની ભાઈ? એમએચ ટ્રીક, બરાબર? કાકબા કાટખૂણો. હાલો, કાટખૂણો કયો છે? P Q O P R O. પછી કર્ણ કયો છે? તો ઓપી બરાબર ઓપી. અને બાજુ કઈ? તો કે ભાઈ બાજુ એટલે ત્રિજ્યા બંનેની કેવી હોય? સરખી. કાકબા. આ પ્રમેય તમારે આ રીતે યાદ રાખવાનો છે. રેડી મિત્રો? તો આ સરસ મજાના ચોથું લેક્ચર તમારી સામે ગણિતમાં પાસ થવું છે અને થવાય જ છે આરામથી. ઓકે, સારો આત્મવિશ્વાસ જાળવી રાખો અને Manish Vinzudaના નમસ્કાર. Thank you.